નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? પણ મજામાં છીએ. મજામાં ન હોય તો અમારો બ્લોગ જોતા હોઈએ, મજામાં જ હોય. માફી ચાહું છું, કેમ કે બ્લોગ બહુ લાંબા સમય પછી અત્યારે બનાવું છું, કારણ કે ટાઈમ હતો નહીં, ટાઈમ નહોતો એટલે બ્લોગ નહોતો બનાવતો. હવે આપણે બ્લોગ કન્ટિન્યુ આપણે રહે. તો અત્યારે અમારે આ જો કેવડી મોટી થઈ ગઈ, તમને એમ થાય કેવડી હતી લે. અને અમારે આ થાય છે તૈયાર. તારે જવાનું બાબરા? હે, જવું તારે? એ મારી દીકરી બે જવાનું બાબરા. આપણે જવાનું છે કારખાને. આવું તારે? હે, આઠ વાગ્યા છે, આપણે જઈએ અત્યારે બાબરા. બાબરા હું ગામમાં ગામમાં જવાનું છે. આપણે આ બંધ કરી દીધું ને ગામમાં બે ગયા છે. આપણે ફેન્સીમાં બેઠા છે. એવું લાગે તમને કારખાનું તને બતાવશું. ઢીંગુ હું વિડીયો બનાવશે, બેઠે બેઠે દાંત કાઢે છે, શરમાય છે. તો અત્યારે સવાર સવારનું કામ એ બધા કામ કરે છે અને આપણે હજી ઉઠીને બાકરી બાકરી ખાઈને બેઠા છીએ. હમણાં કારખાના બાજુ બાબરા નથી એટલે વાંધો ન આવે. ગામમાં ગામમાં બેઠા છીએ એટલે જે કાંઈ કામ થાય એ કામ કરવાનું છે. ઘરે વહી આવવાનું બપોરે. અમારા મીંદડી છે ઘડી ઘડી આવું જ હવે. હું બ્લોગ બનાવું છું તો એ આવું જ હવે મારી. એક જામ રખડે છે, બે ઘરમાં છે, એક મીંદડી એક આયરી અમારી અને એની માં તૈયાર થાય છે. બાબરા જવાના છે. બુધવાર છે એટલે બુધવારે એમાં કાંઈક ખરીદી બરીદી કરે. હવે એની પાસે જાવી આપણે, એ કહે છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જઈશો? તો અત્યારે અમે ઘણો સમય પછી બ્લોગ ઉતાર્યો છે. તમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમારે અત્યારે બધું કામકાજ થઈ ગયું છે અને અત્યારે હવે તૈયાર થઈ છે, કેમ કે હવે જવાનું છે બાબરા, કેમ કે મમ્મીને હાથમાં કૂતરું કરડી ગયું હતું એટલે આપણે ઇન્જેક્શન તો દેવડાવવા પડે. એટલે અત્યારે આપણે જવાનું છે બાબરા.
આને લઈ જવાની મીંદડી.
હા.
હે, તારે જવાનું છે? એ તારે બાબરા જવું છે? હે, તને કહેવાય આપી દે. હા, અત્યારે જઈશું કારખાને. અમારા શેરીના કૂતરા જો, અમારા શેરીના હાવજ કહેવાય. એક બે ત્રણ છ છે, છ હાવજ છે અમારા.
ઘરે હેલા જ આવી છે ધીમે ધીમે. તડકો છે માથે, તપે છે બહુ, ધીમે ધીમે હેલા જ આવી. તો બાબરાવાળા બાબરા આવી ગયા. ઢીંગુ બાબરા કહી દીધું. હે હે હા, આ નવા નવા લીધા.
સડા કેવા થઈ ગયા
હે નવા લીધા. હા, આ જો નવા નવા નહીં, ઘૂઘરી વાળા છે આ તો. લે બાબરા કહી દી. હે એ ટકો, એ ટકો, બાબરા કીધી. લે બોલે છે ભૂંગી. તે શું લીધું?
જરાક.
ખાવ તમે ધરાક. પણ ડાઉન થઈ ગયું, આપણે ખાઈ લઈએ. ઢીંગુ તારે ખાવાનું છે? હે હે ખાવું છે તારે? ખાવું છે?
હેલો ગાઈસ, તો જો અત્યારે અમે ખાઈ પીને થઈ ગયા છીએ નવરા અને અત્યારે હવે ઢીંગુના પપ્પાને જવાનું છે રોકીને નવડાવવા માટે. તમારા ઢીંગુ બેન હોઈ ગયા હતા તો જાગી ગયા છે, જેવી તેવી નીંદર કરી લીધી છે નહીં?
હમ
તો જાઓ રોકી નવડાઈ આવો. હવે
અમે તો અત્યારે શોર્ટ વિડીયો બનાવી છે અને અહીંયા કણ ચાલુ છે ટાઈમ, અને તો કામકાજ ચાલુ રહે. આપણે જાવી વાલે રોકી નવરાવો છે, નવરાઈ એવી નવરાઈ બોરાઈને પછી જવા દે પછી કારખાને. વાહ, આ બનાવે છે રીલ્સ. કા કેટલી બનાવી?
હજી એક બનાવીશ.
હમ એક આપણે બનાવી નાખી છે. અંદર જોઈ લેજો શોર્ટ વિડીયોમાં. અને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો અમારા વિડીયોને. બાય. રોકીને તો નવરા આવી છે. રોકી નવા ઉતાવળ કેટલી તો હાલ્યો હાલ જો કેટલી ઉતાવળ છે મારી કરતા એને ઉતાવળ છે હજી જવાની. જો કેવો તરફડી અમારે તો નવા તો ઉતાર સમજો સમજો. હાલો, આને બાંધી દો પછી જવા દેવી. નવરા આવી છે હાલે હાલ તો તમે જોયો જશે અમારો. ધીમે ધીમે હાલ્યા જ આવી છે. તડકો તડકો તડકો, આપણે તડકો લાગે તો પછી એને તડકો લાગવાનો જ છે ને.
હાલો સીધા વાલે ભેગા થાય આપણે. કેટલું હતાણ કરાવે છે. હાલો સીધા વાલા ભેગા થાય આપણે. ટ્રાફિક ના વાળા જતા હતા એટલે કાંઈ વીડિયો બનાવ્યો નથી, નકર તો આપણે વીડિયો બનાવી. એ તો હમણાં ગાય કા નવરાવીને ભાગ્યા. વીડિયો વીડિયો બનાવ્યો નથી. વીડિયો તો કે ટોકે નવરાવ એક બે વીડિયો બનાવેલા છે અને અંદર છે. એટલે વીડિયો કદાચ જોવો હોય તો વાલનો કદાચ તમે જોઈ લેજો અંદર. અમારે પાણી ચોવીસે કલાક અહીંયા ચાલુ હોય. હાલ આમ ઘરે, હાલ ઘરે, હાલ હાલ, આમ આમ આમ. હાલો હવે તો અહીંથી આપણે સીધા કારખાને કારખાને ભેગા થઈ જઈએ. ધીમે ધીમે હાલ્યા જઈએ. તડકો તો છે પણ શું કરું, હાલે એમ કરે. હાલો આને મૂકીને હવે સીધા કારખાને ભેગા થાય આપણે.